મિત્રો, હાલમાં આપણી ચેનલ પર આ વેગેનાર ગાડી વેચવા માટે આવી ગઈ છે. જે લોકોને લેવી હોય, વિડીયો છેલ્લે સુધી જુઓ. મિત્રો, આ વેગેનાર ગાડીનું મોડલ છે, આઠમો મહિનો છે ને 2013ની મોડલની ગાડી છે. અને મિત્રો, કંપની ફિટિંગ સીએનજીમાં આ ગાડી રહેવાની છે અને એકદમ સસ્તી એવી કિંમતમાં વેચી નાખવાની છે. વીમો ગાડીમાં પૂરો થઈ ગયો છે અને પાર્સિંગ 2027 સુધીનું ચાલુ છે. ટીપ ટોપ કન્ડિશનમાં ગાડી છે ને સાવ સસ્તી એવી કિંમતમાં આપી દેવાની છે. અને મિત્રો, વાત કરી દઈએ ટાયરની, તો મિત્રો, ટાયર જે છે આગળના બે નવા ટાયર નાખેલા છે અને મિત્રો, પાછળના જે ટાયર છે એ 70% જેવા છે. તો મિત્રો, ગાડી સારી એવી છે અને ઓનરની વાત કરી દઈએ તો ગાડીમાં બે ઓનર છે. અને મિત્રો, ગાડી ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળે છે. એ જ પ્રમાણે ગાડી જે પ્રમાણે તમને ફોટોમાં જોવા મળે છે એ જ પ્રમાણે ગાડીની કન્ડિશન છે હાલમાં જ. અને મિત્રો, આ ગાડી વેચવા માટે હાલમાં જ આવી ગઈ છે. તો જે લોકો સીએનજી ગાડી એવરેજવાળી ગોતતા હોય એના માટે ખાસ કરીને આ વિડીયો છે કે આ ગાડી ટીપટોપ છે અને એકદમ સસ્તી એવી કિંમતમાં આ ગાડી વેચવા માટે આવી ગઈ છે. અને મિત્રો, જો તમારે આ ગાડી ન લેવાની હોય તો આગળને આગળ ગાડીને શેર કરી દો આ વિડીયોને, જેથી કરીને કોઈ ભાઈને લેવાની હોય તો એના સાથ સુધી પહોંચી શકે, અથવા તમારા સગાવાલા કોઈ ગાડી ગોતતા હોય તો એના સુધી આ વિડીયો પહોંચાડો અને આ વિડીયોને આગળ આગળ શેર કરો. મિત્રો, વાત કરીએ તો ગાડીનું પાર્સિંગ GJ 8નું છે અને મિત્રો, ગાડી ટીપ ટોપ કન્ડિશનમાં છે. હવે મિત્રો, ડિટેલની વાત કરીએ તો વેગેનાર ગાડી છે, કંપની ફિટિંગ CNG છે, 8/2013નું મોડલ છે, બે ઓનર છે અને વીમો પૂરો થઈ ગયો, 27 સુધીનું પાર્સિંગ છે. આ ગાડી ભાભર જોવા મળશે તમને અને માત્ર 2 લાખ કિંમત રાખેલી છે અને જિલ્લો છે બનાસકાંઠા. તો બનાસકાંઠાની આ ગાડી છે ને ગામ છે ભાભરમાં તમને જોવા મળી જશે. માત્ર 2 લાખમાં ગાડી વેચી નાખવાની છે. અને મિત્રો, માલિકનો મોબાઈલ નંબર છે, વિડીયો ચાલુ છે એની નીચે આપેલો છે, ડાયરેક્ટ માલિક સાથે વાત કરો ને આ ગાડી ખરીદો.
મિત્રો, તમે પણ તમારું વાહન પૂરી કિંમતમાં વેચી શકો છો, જેના માટે તમે અમારા વોટ્સઅપ નંબર પર માહિતી મોકલી આપો. તો હવે મિત્રો, તમે જોઈ શકો છો ડિસ્પ્લે ઉપર આ બધી ગાડીઓના ફોટા તમને દેખાઈ રહી છે. કોઈ પણ જાતની તમારે ગાડી લેવી હોય તો અમને કમેન્ટ બોક્સમાં લખીને મોકલી આપો કે આ ગાડી અમારે લેવાની છે. તો આમાંથી કોઈ પણ ગાડી લેવાની હોય અથવા તો ગમે તે ગાડી લેવાની હોય તો તમે જરૂરથી અમને કમેન્ટ કરો, એટલે અમે આગળનો વિડીયો એ ગાડીનો બનાવશી જરૂર તમારા માટે. અને અત્યાર સુધીમાં તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા ઘણા બધા અમે વેચાવ જે સસ્તા ભાવમાં વેચાવ હોય છે, જે ફાઇનાન્સ કંપનીમાંથી ખેંચાયેલા વેચાવ વાહનો હોય છે, એ અમે જરૂરથી વેચવા માટે અમારી ચેનલ પર મૂકીએ છીએ. જેથી કરીને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા ઘણા બધા અમે આગળ પણ વિડીયો મૂકવાના છીએ. એટલે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને સબસ્ક્રાઈબ કરવાથી તમને સૌથી પ્રથમ અમારો વિડીયો જોવા મળે.